પારી. અરે યાર, આખો દન બોરીઓ લીધા લીધા કરે.
ઈજ કઈ માર.
નીથી કરી, હું શું કરું કે? તો ગાઈસ ગુડ મોર્નિંગ, એક બાર ફિર સે સ્વાગત હે નવા વ્લોગમાં. હમણાંનું વાતાવરણ થોડું મસ્ત હે, ઠીક હે. મોર્નિંગમાં ઠંડુ ઠંડુ હે, થી ધૂપ નહીં રહ્યો, થી વરસાદ પડતો, બાકી ઠંડુ ઠંડુ વાતાવરણ. હા જો એક નંબર. આપણે જવાનું હમણાં ડેરીમાં દોણ આવ્યું હે, તો બેહો બદલે લેવા બદલે, ઠીક હે. તો આપણે જઈએ ટ્રેક્ટર લેની, તો ચાલો. આ જો ટ્રેક્ટર તો ઊભું હે. ચાર દોણ આલે હે, ચાર નહીં આલે હે,
આલે. ચાર કે તો તાર તેડાલ હે, ચાર કે ઉસેલા રે.
ઓકે. તો ગાઈઝ આ શેડ બરોબર અમારે વાટમાં આવા કરતી નહીં હતી ને ડાયરેક્ટ ટ્રેક્ટર જ લગાડી દીધું, મસ્ત કરી દીધું. તો યા મસ્ત ક્લીન. ઓ પાછી આવી, પાછી આવી યાર. આવી ગઈ ગાઈઝ ડેરી. ચલો અમે લોન બુકિંગ કરાવી દઈએ પહેલા. પણ તો ઘણું આવી હો.
હવે તો દોડે ભાઈ જો લે લગાવ લાવ કે ટ્રેક્ટર લગાવ ચાલ.
લે લે, મોએ છે, મોએ છે.
मैं तो दानी खाता हूँ।
હું ખાઉં, બે થોડી ખાઈ. इस साइड, इस साइड. આ ખાલી હે, આ ખાલી હોય તો આવા દે, આવા દે, આવા દે, આવા દે,
કેટલા આવા દેવાનું?
આવા દે. ઓલો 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 લેવલ દે સર, થોડો કસ, થોડો બસ. અમે આવા દે. એટલી બધી બોરીઓ ભરી દીધી, લોડ ઉઠાય કલટી હે. લે અમે તો હડે લાસ્ટ ઉસું કર લાલુ પડી નહીં જાય
પછી
ભરી. અરે યાર, આખો દન બોરીઓ લીધા લીધા કરે.
ઈજ કઈ માર.
નીથી કરી, હું શું કરું કે? લે ત્રણ લે લગાવ. ઓ લે લે લે
હાલો બરાબર આઈ બે બે કોને હાથ રાખવાનો
ઉભરો
લે
લગાવ.
ટોણીઓ કરું ગાડીનો.
લે બસ કે કાફી હે બસ. એને આડી કરી નાખ, हम इसको આડી કર.
અરે મારે બોજું બગડી એમ કઈ દીધો.
હાલ પર મેલ ની.
ચલો ઓકે, હો ગયા. તો ગાઈસ, આપણે બોરીઓ લઈને ઘેર આવી ગયા, ઠીક હે. આ પૂરી આટલી ચાર પાડી દીધી, ચાર ઓને પાડવાની.
ચલો.
ચલો ડીશુ, એ ડીશુ.
કામ લાયા નીચે કામ હોય કામ.
આ હું કે?
દોણે કે?
હે, આ હું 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 લે.
દો પપ્પા બોલ દોણે કે
<laughs> નહીં આવડી ને?
નહીં આવી.
ચલો તો કઈ જસ્ટ આપણે બોરી ઉતારી દીધી ઘેર. બોરી ઉતારીને આપણે પાછું ટ્રેક્ટર લઈને ઓર્ડર હતો વાડામાં, જલ્દી વાડામાં સાલ લેવા આવવાનો, ઠીક હે. તો આ જસ્ટ હમણાં હું અહીં સાલ લઈને સાર પેક કરી દીધી હે. પાછા આપણે સાલ લઈને ઘેર. ચલો, આજનું રૂટિન કામ, આજનું જે કામ હતું એ ખતમ થાય, આ લાસ્ટ કામ હે આપણું, ઠીક હે. તો ચલો, બાકી સબ ફેમિલી તો બેહી રહ્યા. આ જો વાત ચાલુ હે, તો ચલો હેડો. તો ગાઈઝ, હમણાં આપણે જવાનું હે અમે મેઘરજ, ઠીક હે, આ મેઘરજ સિટીના અંદર. તો મમ્મીને બે જઈએ અમે, ઠીક હે. તો હું આટલા એની ઊભો રહ્યો, મમ્મી આવે છે. બાકી આ ગાડીને આપણે થોડું રિપેર કરવાનું હોય, હું તમને બતાડું. હા, ઠીક હે. અમે આ બહુ ધીમી લીધું હે, ઠીક હે. આ કાલે તમે જોયું હતું, ઇસકો આજે ઠીક કરાવવાનું હોય. આ બહુ ધીમે લીધું, કેમ કે આ જે બ્રેક હે ને ડીશ, આ ડીશ આ નવું નખાવાનું, ઠીક હે. આ જો આ નવું નખાવવું પડે એમ હે, આ રિપેર બી થઈ જાય. તો ચલો આપણે જઈએ અમે મેઘરજ સિટી. તો ગાઈઝ, આપણે મેઘરજ આવી ગયા, મેઘરજ સિટી. મમ્મીને આટલે ઉતારીએ, ઠીક હે. મમ્મી જાય એટલામાં હું ગાડી રિપેર કરાવવા છું, ઠીક હે. ચલો, આ મમ્મી જાય. નવા નાખવા પડી, હવે ચેક કરી લેજો કોટા, ખબર પડે પછી એમ.
પોર તો વરસાદમાં જતા મારા
કમ્પ્લીટ બે હાથ દીધું, મસ્ત. લેટ જી એમ હે.